સુરતમાં ગુરૂ પુર્ણામાની ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય તેમ લાડુનો મહાપ્રસાદ બનાવવામાં આવી રહ્યો છે. ગુરૂ પુર્ણિમાની સુરતમાં ભવ્ય ઉજવણી કરાઈ છે, ત્યારે સુરતમાં ગુરૂ પુર્ણિમાની ઉજવણીને લઈ મહાપ્રસાદની તૈયારીઓ શરૂ કરાઈ છે. સામાજિક કાર્યકર દ્વારા 25 વર્ષોથી ગુરૂ પુર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગુરૂ પુર્ણિમાની ઉજવણીની તૈયારી રૂપે મહાપ્રસાદની તૈયારીઓ વચ્ચે 30,000 લાડુ બનાવવાનું કાર્ય શરૂ કરાયું છે. 10,000થી વધુ લોકોને પ્રસાદ જમાડવામાં આવનાર હોય, જેની વ્યવસ્થાથી ભવ્યથી ભવ્ય ઉજવણી કરવા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
મારું નામ ભરતભાઈ મોનાભાઈ વઘાસિયા, વોર્ડ નંબર 15નો bjpનો પૂર્વ કોર્પોરેટર છું. અમે દર વર્ષે આ ગુરુ પૂનમ ઉજવીએ છીએ અને દર વર્ષે અમારે 20થી 25 હજાર માણસનું રસોડું હોય છે. પણ આજે વરસાદની આગાહીના સમાચાર સાંભળીને આજે અમે 10થી 12 હજાર માણસનું રસોડું ચાલુ કરવાના છીએ કાલે, અને આજે લાડુ બનાવવાની તૈયારી ચાલુ છે. લાડુ અમારે 30થી 35 હજાર લાડુ બનશે. આ અમારે 25મું વર્ષ છે. મેસેજમાં તો આજુબાજુની સોસાયટીવાળા જે રંગુજુ સોસાયટી, સતાદાનગર, હેમકુંજ, મોતીનગર, વર્ષા, વર્ષા વિભાગ 2, ડાયા પાર્ક સોસાયટી, આ તમામ સોસાયટીમાં અમે એવો સંદેશો આપીએ છીએ, કોઈ ઘરે રસોઈ બનાવીને બધાએ સાથે મળી અને અઢારે જ્ઞાતિ, કોઈ જ્ઞાતિવાદ નહીં, બધા સાથે મળી અને એક સાથે જમશું. જેનું અન્ન ભેગું એનું મન ભેગું. આ સનાતન ધર્મને એક મોટો સંદેશો પહોંચાડવા માગીએ છીએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.